હેલો, કેમ છો બધા? મજામાં ને? આજથી આપણે આપણા વ્લોગની શરૂઆત કરીએ છીએ, તો જોઈએ મમ્મી શું કરે છે. મમ્મી,
બોલો.
શું કરશો?
કાંઈ જ નહીં, રોટલીનો જે લોટ બાંધ્યો છે, ચણા બફાય છે અને છાશ, પાપડ, રોટલી, સંભારો.
તારે ડાયટિંગ કરવાની હતી ને?
ચણાનું શાક. હજી ચણાનું શાક એ ડાયટિંગમાં જ આવે ને. અને બધાને એ જ જણાવવાનું કે આજથી આપણે શું કરીએ છીએ? નવા વર્ષની અંદર ડાયટિંગ તો ઠીક છે, પણ આપણા બ્લોગની શરૂઆત કરીએ છીએ, તો બધા જ સાથ આપજો.
ડાયટિંગ આપજો. તો હવે જોઈએ કેટલું કેટલું બની ગયું છે.
ચાલો હવે
આજે મેં ચા ઉકાળી દીધી, બધું બનાવી દીધું. આ મમ્મીએ ચણા કરી દીધા છે. હવે આ લોટ આવી ગયો. હવે રોટલી ને માખણ ચોપડીને મસ્ત.
બનાવું છું.
હા, રોટલી બનાવીશું.
હા, હવે રોટલી બને છે,
હા,
ચણાનું શાક તૈયાર થઈ ગયું છે.
મમ્મી, રોટલી બની ગઈ?
યસ, ફૂલી ગઈ છે રોટલી.
હા, જો ફ્રેન્ડ્સ, બે રોટલી બની ગઈ છે. આ ત્રીજી, આ ત્રણ મારી, બાકીનું મમ્મીની બધી.
બાકી બધી મમ્મીની, એટલે
એટલે તારે એમાં જેટલી ખાવી એટલી એમ. મારે હું અલગથી ચોપડી કીધું ને પણ.
આમાં જાતે ચોપડી તો પછી તો સાઈડમાં લઈ લેજે.
હવે આપણા હે ને આ માટલાના કપ આવી ગયા છે. હવે આની અંદર ચા ભરે, ડીશમાં બધું મૂકીને પેટનો ખાડો પૂરી લેવાનો આપણે. તો બની ગયું ને બધું હવે?
બોલ. યસ, જો નાસ્તો તૈયાર થઈ ગયો છે. ચા છે, રોટલી છે, નાનીનું અથાણું છે, માખણ છે, મરચાં છે અને નાનીના સ્પેશિયલ પાપડ છે, તને ભાવતું. ચલો તો બધા નાસ્તો કરવા.
ગાઈઝ, હવે રાત પડી ગઈ છે, સાંજે 8 વાગી ગયા છે. અમે લોકો વચ્ચે લઈ ના શક્યા બ્લોગ, કેમ કે અમે બહાર ગયા હતા, થોડુંક કામ હતું એટલા માટે. તો હવે અત્યારે જો બહારથી આવ્યા છીએ અને ધ્યેય જમવું નથી, ડાયટિંગ પર છે ધ્યેય. તો જોઈએ શું ખાય છે ધ્યેય.
ચણા.
ચણા, ડાયટિંગ પર હે ને, ફૂલ ઓન ડાયટિંગ. ચલો, તો મારો પહેલો બ્લોગ છે તો બધા જ સપોર્ટ કરજો, લાઈક, share અને subscribe કરજો.
Like, share and subscribe કરજો.
Thank you.
Bye bye.